છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં ઠેર ઠેર જગ્યાએ ઉજવણી થતી એ મહોત્સવ એટલે કે ગણેશ મહોત્સવ, કે જેની ખૂબ જ ભાવભેર ઉજવણી કરવામાં આવે છે અને એવી જ રીતે ગુજરાતમાં પણ એની ખૂબ જ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દરેક ગણેશ પંડાલનું એક ખાસ મહત્વ હોય છે, તેની તૈયારીઓ મહિનાઓથી ચાલતી હોય છે. એવા જ એક ગણેશ પંડાલની આજે આપણે મુલાકાત લેવા આવ્યા છીએ, જેનું નામ છે સ્વસ્તિક ગ્રુપ કા રાજા. સ્વસ્તિક ગ્રુપમાં રાજામાંથી આપણે અત્યારે એમની આયોજક સાથે વાતચીત કરવા જઈ રહ્યા છીએ કે આશરે કેટલા ટાઈમથી આની તૈયારીઓ ચાલી રહી છે અને કેટલા વર્ષથી આ ગણેશ પંડાલનું આયોજન કરવામાં આવે છે.
સત્તર વર્ષ પૂરા કરીને આપણે અઢારમાં મંગલ વર્ષમાં આપણે પ્રવાસ કર્યો, પ્રવેશ કર્યો છે. સત્તર વર્ષ પૂર્ણ કરીને અઢારમું વર્ષ છે આપણું આ ગણપતિનું. અને છેલ્લા આમ જોવો તો તો ત્રણ મહિનાથી, આમ જોવો તો ત્રણસો પાસઠ દિવસથી અમે આતુરતાથી રાહ જોતા હતા ગણપતિ બાપાની, પણ છેલ્લા ત્રણ મહિનાથી આની અમે તૈયારી ચાલુ છે.
જી, અને ખાસ કરીને દરેક ગણેશ પંડાલનું એક મહત્વ હોય છે, તેના ડેકોરેશનનું એક મહત્વ હોય છે. લોકો રાહ જોતા હોય છે કે હવે આની થીમ કેવી હશે, આની થીમ કેવી હશે, એ વખતે આપણી થીમમાં આ વખતે શું છે, શું કંઈ.
આખી મખમલની થીમ આપણે આ વખતે રાખેલી છે. મંડપ જે ડોમ મંડપ છે એની સાઇઝ થોડીક મોટી કરેલી છે આપણે, અને આખા ડોમ મંડપમાં આપણે મખમલની થીમ રાખીને અને ખાસ કરીને આપણે આ વર્ષનો જે સરકારનો, આપણે જો કે દર વર્ષ પ્લાસ્ટિક ફ્રી અને મેડ ઇન ભારતમાં જ આપણે ચાલી છીએ, પણ આ વર્ષે ખાસ કરીને આપણે જે સરકારનો પ્રોજેક્ટ છે એ ઉપર આપણે ભાર મૂકેલો છે.
હા, બરાબર. જી
આપણે પ્લાસ્ટિક સદંતર વાપરતા જ નથી અને જે કોઈ પણ બી વસ્તુ આપણે વાપરી છે એ બધી આપણે ભારતની જ બનાવટની વાપરી છે.
જી, ખાસ કરીને સ્વસ્તિક ગ્રુપ એ એના જે થીમ હોય છે તેની સાથે સાથે જે અહીંયા ક્રાંતિકારીઓના ફોટા રાખવામાં આવે છે, એક લોક જાગૃતિ માટેનો જે પ્રયાસ હોય છે, એ વિશે શું કહીશો?
ગયા વર્ષે અમે ઘણા બધા ક્રાંતિકારીના ફોટા અને થીમ જ આખી આપણી ભારતને ભારત પ્રેમ લગતી આખી જે આપણી ક્રાંતિકારી વીર સેનાનીઓની થીમ આખી રાખેલી હતી. અને છેલ્લા ત્રણ વર્ષથી આ વર્ષે અમે એક નવી વસ્તુ પણ અમે એડ કરેલી છે. ખાસ કરીને જે આપણી આવનારી પેઢી છે એના માટે એને આકર્ષણ આનું ઊભું થાય એના માટે આપણા સાંસ્કૃતિક પ્રશ્નોનો આપણે એ લોકોને સાંસ્કૃતિક પ્રશ્નો કરી છે ને જેની અમે સરપ્રાઇઝ ગિફ્ટ આપી છે.
જી, હા, જી,
છેલ્લા ત્રણ વર્ષથી અમે એડ કરેલું છે અને આ વર્ષે એમાં અમે સરપ્રાઇઝ ગિફ્ટમાં ચાંદીની વસ્તુની પણ સરપ્રાઇઝ ગિફ્ટ આપવાના છીએ.
વાહ, જી,
એટલે જે કોઈ પણ બી જાહેર જનતા, જાહેર ભાવિકો આપણા આરતીમાં, મહાઆરતીના દર્શન સમયે જે રોજ રાતે જે આઠ વાગ્યાનો આપણો ટાઈમ છે એમાં ઉપસ્થિત થશે, એમાં ખાસ કરીને છોકરાઓ માટે આપણા સાંસ્કૃતિક પ્રશ્નો એને કરવામાં આવશે.
હા હા,
જે સાચો જવાબ પહેલા આપશે એને આપણે સરપ્રાઇઝ ગિફ્ટ આપશે, જેમાં ચાંદીની વસ્તુનો પણ સમાવેશ હશે.
જી જી, એટલે કે આ
પ્રોત્સાહન મળે છોકરાને એક એક વસ્તુનું.
જી, એટલે કે આ ગણેશ મહોત્સવની અંદર તમને કંઈક જાણવા પણ મળવાનું છે, તેની સાથે સાથે ગિફ્ટ પણ મળવાની છે. તો એવું સુંદર મજાનું આયોજન છે. ત્યારે અનેક લોકો આપને જોઈ રહ્યા છે, ત્યારે એમને શું કહેવા માંગશો?
એમને મારું એટલું જ કહેવાનું છે કે બાર મહિનામાં એકવાર આ ગણપતિ બાપાનો એક અનેરો એક બહુ મસ્તીનો ઉત્સવ આવે છે, તો ખાસ કરીને બધી જગ્યાએ તમે આનો દર્શનનો લાભ લ્યો. અને આપણે આ વખતે છોકરાની એક અલગ જ આખી ફ્લોટની પણ વ્યવસ્થા કરેલી છે અને છોકરાને આકર્ષણનું કેન્દ્ર અને છોકરાઓને પણ સાથે મજા આવે એવું આપણે વ્યવસ્થા કરેલી છે. તો એકવાર અહીંયા ગ્રીન ચોક પારેખ શેરીમાં સ્વસ્તિક ગ્રુપ કા રાજાના દર્શન કરવા, રોજ રાતે ખાસ તો આઠ વાગે મહાઆરતીનો લાભ લેવા, ભવ્યથી ભવ્ય આયોજનમાં જોવા અને બાપાના દર્શન કરવા અચૂક પધારશો.
જી, તો આવતીકાલથી હવે અનેક ગણેશ પંડાલો છે જે પ્રારંભ થવા જઈ રહ્યા છે. ગણેશ તમામ પંડાલોની આપણે પણ મુલાકાત કરવાના છીએ. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.